શ્રી ગુસાઈજી પરમદયાલ કી જય. શ્રી ગુસાઈજી પરમદયાલની નવ વિજ્ઞપ્તિ છવ્વીસ શ્લોકમાં. શ્રીમદાચાર્યજીના સેવક કૃષ્ણદાસ અધિકારીએ શ્રી ગુસાઈજીને શ્રી ગોવર્ધનનાથજીની સેવામાંથી દૂર કર્યા ત્યારે શ્રી ગુસાઈજી મહાન વિપ્રયોગ દશામાં છ માસ સુધી ચંદ્ર સરોવર પધાર્યા. આથી શ્રી ગુસાઈજીને અત્યંત વિરહ તાપ ઉત્પન્ન થયો. શ્રી ગોવર્ધનનાથજીની રાજભોગ આરતી અનોસર પછી રામદાસ મુખિયા તથા ભીતરિયા દરરોજ શ્રી ગુસાઈજીના દર્શન કરવા ચંદ્ર સરોવર આવતા. શ્રી ગુસાઈજી શ્રી ગોવર્ધનનાથજી માટે ફૂલની માળા હંમેશા તૈયાર કરી રાખતા. તે માળા સાથે વિજ્ઞપ્તિના શ્લોક લખીને રામદાસજીની સાથે શ્રી ગોવર્ધનનાથજીને મોકલતા. શ્રી ગોવર્ધનનાથજી તે વાંચીને રામદાસજીને પાછા આપતા, જે રામદાસ પોતાની પાસે રાખતા, જેથી શ્રી ગુસાઈજીની લખેલી વિજ્ઞપ્તિ પ્રકટ થઈ શકે. કોઈ કોઈ ઠેકાને ઉત્કટ વિરહ અવસ્થામાં પું ભાવને બદલે સ્ત્રી ભાવે આ વિજ્ઞપ્તિઓ લખીને પોતાનો સાક્ષાત સ્વામીની ભાવ પોતે પ્રકટ કર્યો છે. શ્રી ગુસાઈજીની વિજ્ઞપ્તિના શ્લોકો વાંચી શ્રી ગોવર્ધનનાથજી પોતે હંમેશા જે બીડું મોકલતા તે બીડાના પાન ઉપર પિંકથી સિંક વડે પ્રતિ ઉત્તર લખીને મોકલતા, જે શ્રી ગુસાઈજી આપ વાંચીને જલમાં ધોળીને પી જતા, જેથી શ્રી ગોવર્ધનનાથજીના લખેલા શ્લોકો પ્રકટ થયા નથી.